હે? આપણે પેલા તો કેવરાય તો હતું.
હજી મારા બધા આયા નહીં.
આ તો 10 વાગવા છે.
ઓવે.
શીખ માંગડા આવશે કે નહીં આવે?
ના, આવશે આવશે.
આવશે ને?
ઓવે, વાયક છે કે આવશે, આયા વગર નહીં.
એટલે કે કીધું જ છે, હું બધે ફરી ફરીને કહીને આવ્યો છું.
એ બધે કીધું તું?
હા. બધાને કીધું છે.
હારું, આવશે.
આવતા.
હવે રોટલા બીજા.
તો રમેલ છે નહીં?
હા.
આવા ગફુરજી રમેલ છે ને?
હા.
તો આપણે જો ખમતાજી હાથ લાવવું પડી છે.
ચલો.
હાથ ખમતાજીને.
હા.
હેડો તો સંપર્ક બીજા પહેરા બરા તો સમય પહેરું, હું જોડા પહેરું, બરાબર?
મારે સંપર્ક સાચી છે કે ખોવાઈ જાય એટલે.
હા, હેડો તો. હા, ખમતાજી વાડીને બેઠા જ લાગે. કેમ પરણો? આવો, રામ રામ. ખમતાજી.
આવરા.
કેમ છો કો?
હારો હારો.
આપણે જવાનું છે કપૂરજી રમેલમાં.
હા, તેમાં મત પાવ તૈયાર તૈયાર થઈને બેઠો છો આજ તો.
અને ઓલા જોઈતાજી?
જોઈતાજી તો ખોય રાતે.
ખોય રાજી. હેડો, હાજી આવે આપણે હારી રીતે બધાય.
તો હેડો તને હાથ ખાઈ જાય છે હવે તો.
ઓવે, હેડો તાર.
આમ તો
તાર તાર તો કોઈ આ વાગી ગયા, 9 વાગ્યા છે કે?
ઓવે, 9 વાગી ગયા છે તો.
ઓવે, પલ્યા.
જોઈતાજી તો પણ ઝૂંપડામાં રહી ગયા ને, હવાલી નહીં હોય?
ઓવે ઓવે.
હવાલીમાં રહે છે.
હા, આ જો.
અહીંયા તો પણ બાપડાને ત્રાસ છે ઘણો.
ઓ જોતા.
જોઈતે તો ખોય રાતે લ્યા, તમે આટલું મોડું કર્યું આજે.
અમે બાર ગયો એટલે આવ્યો.
બહાર ગયા તા?
બા જરા.
ના ખાવ બે.
ના, અમે તો ખાઈને આયા હો.
ખાઈને આયા છો અને આપણે ગફુરજી જે રમેલમાં જવાનું છે.
ઓવે ને આજ રમેલ હતી ને?
આજ છે ને તાર, તમને ખબર નહીં?
મને તો ખબર નહીં.
તો તમે ખાઈ લો.
હું ખાઈ લો ફટાફટ, હેડો, હેડો, બે હવે આપણે જાવું પડે. 9 વાગી ગયા છે.
9 વાગ્યા એટલે કહું છું ને તાર.
જડ થાય છે.
ગફુરજીના મારમાં બે ફોન આવી રહ્યા છે.
એ જમણવાળા છે?
ના, જમણવાર નહીં અહીંયા જ.
થોડો તો નાસ્તો બાસ્તો છે.
એ જમણવાર તો સારું રાખવાનું કહેતા છે કે રાખો, ખબર નહીં આપણને પાકા પાયે.
એવું છે એમ?
હવે તમે ખાઈ લો.
બધું મેરું પર ખાઈ લે, મને ચાય ન ખાતો.
હા હા, બરાબર.
કૂતરો ના ખાયું. ના, કૂતરો નહીં ખાય.
છોકરા, તમારા બાજુ અમારે છે ને મોડું તમે કરાવો આટલું બધું. પણ જોડે બધા પહેરા બરો.
પહેરવા જો, પહેરવા જો, લો બેન જવાનું છે.
ગોવિંદ આવવાનું છે ને પાછું.
ઓવે, ફુલાજી ઘેર રમેલ છે.
ના, ગફુરજી ન્યા યાર.
ગફુરજી ને રાખી દે.
ઓવે.
તે પેલા ભલાજી કે ફુલાજી ને.
હેડો હેડો તાર.
જો, હડો, હડો.
થોડું ખટક કરો, ખટક.
માં ખટાજી તમે થામા છે હો.
એટલે આ લગતું આવજો ને.
ખમતાજી. લગતો લગતો આ હડો. શેટા રે હડો. વગડામ રે વગડામ.
વગડામ રહે છે ને?
હેડો.
હેડો તો આવી ગયું ઘરે.
આઈ જો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ગફુરજી બેઠા છે, ભુલોજી બેઠા છે.
હા, ભુલાજી.
આવો ગફુરજી, આવો રા. આવો રા, આવો રા, ભુલાજી.
આવરા ગફુરજી.
આવો, રામ રામ.
ફુલાજી આવરા.
આવો.
આવો રામ રામ. આવો રામ રામ.
હા.
બેહો.
તમે તો પાટ.
હા હા, બરાબર છે.
ભુવાજી બેહો.
પાટ બીજો તૈયાર છે કોણ તાર?
હા, તૈયાર છે ભુવાજી હો.
તૈયાર.
તમે સાહેબ પાણી
આમ પાણી પાવો.
પાણી પાવો.
પાણી પાવો અને આ હજુ
શું કહેતા ખાટાજી?
હું તમે શું કહો ખબર છે?
કહો.
ડેકલું બીજું લાવી છે?
હવે ડેકલું લાવ્યું છે.
લાવી છે?
લાવી છે ને?
હા, લાવ્યું, લાવ્યું.
બસ તાર બીજું શું?
હા હા, જેમ તેમ જોવા ખરી કે આપણે.
ડેકલું લાવ્યું છે.
ગફુરજી ગયા ડેકલાના પૈસા લેવાના પાછા.
તો આ લેવાના 700 રૂપિયા લેવાના.
હા, એમ.
700 રૂપિયા લેવાના છે?
ઓ, ડેકલાના 700 રેડી છે.
હું તમે શું કીધું?
હા.
ડેકલું તમારું છે ને?
ઓ, અમારું છે.
ભુવાજી લ્યો પાણી.
આ પાણી પીરેલો હતા પેલા.
પાણી પી લો.
લ્યો, મારે નહીં પીવું, તમે પી લ્યો. ખમતાજી પાણી પીઓ.
ગફુરજી મારા કમાણ હા ભાઈ રમેલી કરાવી મળી છે.
આ મહેમાનને પાણી આલે, મહેમાનને મારા.
એ મહેમાન છે અમારે પાછા.
ભુવાજી નામ?
બુવાજી છે મોટા.
ઓય.
ઓય.
મહેમાન પણ બહાર દેશ થી આયા છે પાછા.
બાર દેશ.
ઓય.
ઓય.
બાર આયા છે એમ?
કોમરો દેશ ની વિધિ આવી જોડે બધી.
હે.
ઓય. આ તો તમે જો તમે રમેલો વટ પાડી જશો એવી માતા લઈને આવ્યા છે ને, તમે જોતા રહી જાય આજ તો.
હા.
તમારે આખા ગામમાં વખોણ થાય.
આજ તો તારે ધૂન ધૂન જ કરવાનું છે આજ તો.
કે મારા બેટા હોવે, આશી રાત.
આશી રાત.
આશી રાત.
વહેલા 5 વાગે સુધી ધૂણાનું છે આપણે.
રેડી?
બરોબર.
ચાલે ને?
ચાલે ચાલે.
ચાલે ને?
બસ, તો તમે ચા પાણી ખટક રાખજો અમારે ખાલી.
અરે ચા પાણી તો ઘણું.
બસ ભાઈ.
આ નાસ્તો પાછો જોઈશે હો 12 વાગે.
નાસ્તો લાવશે.
નાસ્તોય લાવશે.
હા, તો બરાબર. એ હા, આપણે આવી ગયા બરાબર.
ઓય.
9:30 વાગી ગયા છે ને?
ઓય, 9:30 વાગી ગયા છે.
એટલે હવે આપણે શું કરવું ખબર છે? હજી પેલા પાટમાં આપણે જવું પડશે ને દેવ બધું ભેગો.
બધે દોઢ લેવા પડે.
દોઢ લેવા પડે, પણ આપણે પેલા છે ને આપણે નહીં ધૂણું.
પેલા ભુલાજી બેહાડવા.
હા હા, ભલાજી જણા કે વાહન આપણે મહેમાન છે, આપણે ના ધૂણે કે પેલા શું કહ્યું?
એનો ઘરનો ભૂવો પેલો તું ને.
હા હા, ભલાજી તમે પેલા ધૂણો બરાબર. પેલા પેલા કરો, પેલા પાટમાં માતા લાવો આપણે બરાબર બધે, પછી આપણે ધૂણવાનું ચાલુ કરો.
શું આલ્યું?
વધાવો ને?
વેણ છે, વેણ.
વેણ છે.
છે છે.
વેણ છે?
ઓય.
નાખો વધાવો તાર. છે.
છે.
નાખો વેણ નાખો.
છે.
હવે આપણે પાદર દઈને લાવીએ મોય, લાવો એ માતા.
હવે તમારી માતાને નાખો વેણ.
વેણ નાખો, તમારી માતા લાવો.
છે છે.
હવે તમારે છે ને તમારી રીતના લઈ ગયું બરાબર, તમારી રીતના લાવો, અમને ખબર નહીં તમે તે માતા કોણ છો એ.
બતાવો છે ને.
છે. કેટલી માતા રાખો છો એમ? ભલાજી, ઓ ભલાઈ, આ પૂછવાનો જવાબ તો આલો.
હા.
આખું સોરાશી ખાતું.
ચાલો.
હું પપાયા વાળે.
પપાયા વાળજો.
ઓવે.
હેડો તો તમે આ બાજુ જોડો તાર. ભાઈ રગડી ગઈ આરી રગડી કરી પાછી. જોતાજી.
હા હા, રેગડી તો હું કરું. આવો આવો મારા ભુલાજીને પપાઈ વાળે માતા આવો. આવજે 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 મારી પપાયાને લાડવાઈ માતા
આવો. હે ચિયા ગોમતી ભૂલી પડી.
બાપુ બાપુ માં.
આવજે. આમાં.
એ માં લાદ રાખતી હારું કરતી માં.
ભલે આઈ હો. બધાનો હારો કર દે માં.
માં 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 તારી જાતર છે આજ તો.
માં તું પપ્પા પાસે જોડે છે ને?
ઓવે.
તો નાખો તમારો વેણ હેડો તાર. દોઢ પાડો તમારો.
છે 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 છે
છે,
છે.
છે, છે,
નાખો.
નાખો વધાવો.
વધાવો.
છે, વધાવો.
માં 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 એ આવો આવો આવો.
ખમા ખમા બાપુ મારી છે પપાઈ માતા
ખમા, ખમા, ખમા.
ગુલાબીનું નોમું રાખનારી મારી
માતા પપૈયા વાળી આવો ને.
માતા બોલ બોલ પપ્પા માતા બોલાવો. હા. અને કોઈ કહેતી તારી માં હારા હારા રસ્તા બે શબ્દ હારા કહેતી તારી માં.
મારી પપાયા વાળી કોમરું દેની વિદ્યા ભણેલી.
બોલ માતા બોલ.
માતા આવો.
બોલો માતા.
હા, બાપુ.
બોલો. કપડાજી.
મામા.
એ તમને તો હું કોટા વગાડ્યું.
ચમ દહ દહ.
દહ દહ.
ઓવે.
હે માં તારું કેવું
બા બસ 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 માં.
બસ બા, અમારે એવું જોવાય છે માં.
માં.
હારું કરજે આ ડેકલ જાને હારું કહેજે માં. વગાડા છે અને માં બે શબ્દ હારું કહેજે માં. બોલ બોલ વાજન.
હો.
હાય.
બોલો માં.
માં.
દેખંડ્યા.
માં માં.
તારે નહીં સારું થાય.
હા
બસ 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 માં એવું જોવે છે અમારે તો.
એવું તો જોવે છે ડેકલિયાને માં.
બસ.
હા, મારે ઘણો સારું છે, મારે કોઈ કહેતું નથી તાર નહીં સારું થાય માં તે કીધું એટલે ધન થઈ ગયા તારા દેવને માં પપ્પા આવે. માં હવે બહારના ભુવા ઘણા છે માં, એને હવે નંબર આવવા દેજે. લાડને લડામણા ડેરા આવો. મારી મગજ વડાળી માતા.
ખમા ખમા દેવી ખમા.
લે લે, મોયા ક્યાં મગજની માતા લ્યા.
બસ માં.
લે, મારા પંથને રોમ રોમ.
બસ બસ બસ.
મારા ડાયરાને રોમ રોમ.
બસ.
એટલે એક મગજની માતા આઈ મારી.
ખમા ખમા તને ખમા.
સારું કરજે માં આવનું. બધા મહેમાનો આયા છે.
એનું માથું પરમણ રાખજે જરા જરા. માં તારો વેણ પડી ગયો છે.
છે, છે.
માં.
આ બતાવો.
વધાવો 11 નો આલ્યો છે.
છે માં.
છે, છે, 11 11 છે.
લ્યા, મારા ડાયરા વાળો પૂછો પૂછો.
માં મારે કોઈ કેવું નહીં, કોઈ કેવું નહીં, કોઈ બોલવું નહીં, ખાલી ખમા મજા કરાવતી જાજે.
જો ઘેર જાતા જાતા જો તમારા જો મગજ ના ફેરવી નાખો તો મગજની માતા ન કમી જાય.
બાપો, બાપો, બા.
માં હારું બોલી, હારું બોલી, હારું કીધું છે તે કીધામાં કોઈ ખોમી રાશી નથી રે.
હવે કોઈ કહેવાનું છે?
ના ના.
ના, બસ.
ખમા મજા આપણે.
માં તો ભુવાજી ઘણા બેઠા છે એટલે એમ બધા નંબર આવો છો કે પાછો એમ?
છે, છે.
એ માં હારું કરજે. ઓ આવો મારા વગન વન વગડે ઉગનારી, વન વગડે આવનારી, મારી શેરડાની એવાય, મારી શેરડા વાળે માતા આવો, આવજે આવજે, તારો ડાયરો વાઈટ જોઈ રહ્યો છે. આવો મારે શેરડા વાળે માતા ચૌહુઈજી છે રે.
ઉઠ ઉઠ માં ઉઠ. આટલી વાર ના આવે માં. આય આય માં.
આવો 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 મારે
વાજે ખમા વાજે.
સડીને ધમકુ મારનારી મારી શેરડા વાળે ગરધણે કગરી પડો તે માતા આયે.
જય માં હારું કરજે, જય સીતારામ.
બાપો.
બાપો.
મોલા સિદળવાળી માતા આઈ લ્યા.
બસ બસ.
સારું કરજે મારી માં.
હારું કરજે માં ઘર ધણિયાનો અને રમજ કરાવનારાનો ઈ.
ખમા ખમા ખમા.
રમે રમો રીતમાં ધુણાએ મારી માં હવે ખાતર રમે છે માં અને બાપુ.
મો સિદળવાળી માતા લ્યા.
બાપો બાપો, પણ માં માં તો દોડા રીતમાં તો રીતમાં ધૂળ માં રીતમાં જોઈ આ તો રમેલમાં આપણે આયા છે માં.
તારો ડોલ આલે.
દોડબા સિદળવાળી માતા છે લ્યા. જીવી તેવું મોલા હે તોડ લે.
હા છે છે માં.
છે.
છે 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 ભગવાન છે ભાઈ છે.
વધાવો મારો લ્યા.
આ બતાવો લે.
છે છે છે.
છે વધાવો છે હો ભાઈ છે.
મારા રમાયણમાં આવી છે તો આ ઘરધણીઓ છે અને અમે તારા
એમાં મારે સારું કરજે.
અરે હું એક વેણ નાખું છું અને પોતાને મો
જુઓ ભાઈ જુઓ.
વેણ જો લ્યા. હું છેદરા વાળી માતા છું લ્યા, બોલી બીજી ના ફરું લ્યા.
છે છે.
તો લ્યા મો તારા લ્યા 25 છોકરા આલ્યું લ્યા મો.
બાપુ બાપુ વાજા.
છેદરા વાળી માતા બોલો લ્યા.
હે માં પછી છોકરા આવે.
માં.
એ છોડી
એ સાચી વાત છે ને, લાલ મને વેણ આલે ત્યારે.
લે પકડ વેણ.
ચમ બનાવવાનું થાય?
આ ડેકલિયા ને ડેકલા ઉભે એક વેણ આલે તો વિશ્વાસ.
સીમા ચિરાકણથી બોલ.
સવી કોણ છે?
સાસુ આસુ માં લે.
વાહ ભગવાન વાહ, છે છે છે.
છે.
હારું માં ખૂબ સારું કરજે.
હા. બધાનું સારું કર્યું લ્યા.
આયા છો એવા ભગવાન.
માં. તું ચિત્રા માતા જોડે છે ને?
ઓએ.
તો મારે એક પૂછ્યું તો બરાબર.
હા.
ત્યાં કે હું ઘેર હશે ને, ઘેર મારે એને પાણી વળી છે બરાબર માં?
હમ.
તો મારે હવે હું વાત મારે પોણ જ કોણ કરશે કે મારી?
તારે લ્યા પોણી બોણી લાય કરો એડા તારા બધા હુકાઈ જાય લ્યા.
હા ખમા ખમા મારી માં, વાહ ભાઈ વાહ, આવું તો મારી માં.
છેદરા વાળી માતા બોલો લ્યા, કદી બતાવું છું હું.
હાસુ હાસુ.
એમાં શેરડા હુકાવનારે શેરડા હુકવી જીધા ઇલાકામાં જય શેરડો રાખ્યો નથી.
ભાઈ બાપો બાપો જૂતે વાહ ખમા જૂતે તમને.
મારા ડેકલ્યો બેઠો બેઠો લમણો મારી રહ્યો છે માં.
માં ઓને કોઈ બે બે કલાક બે દિવસ કહેતી હતી.
ડેકલિયા.
મામા.
તું લ્યા ગાડી લઈને આવ્યો છે.
માં.
એટલે તારે તો તારે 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 લા ફૂટ નાખો. હું છેદરા વાળી માતા લે લ્યા.
બાપો
બાપો બાપો વાજે બાપો.
ટાયર વગેરે તો હું ગાડી ઘરે ધણી ના ઘેર મેલે જાહ્યો રે. હા માં લાજ રાખજે, સારું કરજે.
બસ માં બસ માં.
મારે વસ્તીની તાપે બાળનાર વાયરો ખવનાર નારે મારે વાયરા વાળે માતા આવો રે. આવજે આવજે મારા બાબા નારે.
જી માતા આઈ?
હું વાળા વાળી માતા આવી લ્યા.
હા બાપો ભાઈ ઉડાડો થાવ ઉડાડો ભાઈ.
ઉડાડો ભાઈ, વાજણ છે તો તાપે બાળે વાયરો આલે ઈ માતા છે ભાઈ. એ માં આવનો હારું કરજે.
હું તમારું હારું નહીં કરું લ્યા.
મામા.
બસ બસ.
બસ ભાઈ.
એવું તો હોય અમારે.
મારે હોદ ને હવારે મારે
બાપો.
વાળી માતા આવો.
તી માતા ધોણી છે.
આવજે.
હું કરતા વાળી માતા ધૂળું લ્યા.
બાપો.
બાપુ.
હારું માડી.
માં હારું કરજે ઘરધણિયાનો ડેકલિયાનો જે આયા મેમનોનો માં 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 કોક બોલજે.
લ્યો વેણ.
વેણ.
હા.
માં ઓછા નાખજે, ઓછા નાખજે.
માં. કહું ઘણા પાછા છે હું તો હો.
છે.
છે બાપુ
વધાવો લાયમાં, વધાવો.
વધાવો આલ માં.
વધાવો આલીને કેતી
છે, છે.
છે માં, 51 કણનો વધાવો છે.
મામા.
છે, છે.
હું હવારે.
હા,
હા, બોલ.
તમે જાઓ.
ઓવે.
તમાર પર કાટકા પાડ્યું લે.
હા, માં.
મારે કાટકા
વાળી દેવી આવો.
માતા તારો ડેકલ્યો અમે વાટ જોઈને બેઠો માં કે પણ કોઈ કેતી ચમ નહીં.
તું હવારે ઊંઘશે.
મામા.
હું તાર મોઢામાંથી ફોયડા પરથી કાઢું ને.
મામા.
તો હું કાટકા વાળી માતા છું લે.
આવો મારે સુલાના એવા એ ધુમાડા વાળે માતા આવો. આવજે આવજે, પંચ બોલાવે, પંચના ભગવાન બોલાવે. તે દુનિયામાં જગતમાં ધુમાડા વાળે મોટું નામો રાખનારી આવો રે. એ આવો આવો ધુમાડા વાળી માતા ચમ આવા ડુબળા લીધા છે. આ તો તારે જાતરમાં ધૂણવા જાય છે, તારે કોઈના સુલા ફૂંકવા જવા નથી. મારે ધુમાડા વાળે આવો, આવજે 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 મારે ધુમાડે નારી માતા આવો. ઘર ધણીઓ ગગરે પડો, ગગરે પડો, મારે તમે એકે રાખતી નથી રે આવો. એ માં, કેમ ગોડી બને મારી માં? હાય હાય વાજન, તારું વાત ના થાય.
હા.
ભાઈ ભાઈ બાપુ, વાજન વગાડો ભાઈ, વગાડો વગાડો વગાડો. ડેકલા વાળા, તારું ડેકલું ફૂટે ના જાય એટલે ગળા માતા ના રે ઊભી.
પંચવાળો.
આમાં વાજન.
હું લ્યા તમારા વાળે માતા આવી છું, બરાબર છે?
સારું કરજે માં.
હારું કરજે માં, હારું કરજે તું.
સારું કરવા આવી છું.
હારું કરજે.
અને ને સારું કરી છું પાછી.
ના, હારું કરજે માં, તારા ભગવાન કેવા હોજા.
અને હું તમે એટલું કહેતી છું, બરાબર?
કે કે માં કે.
કે મારું તમારા નોમ ચમ ચમ નોમ નોમ ચી રીતના પડી ખબર તમને નથી?
ના, નહીં ખબર માં, અમન શું ખબર તારી વાત, તારો ઇતિહાસ અમને ના ખબર હોય માં.
જોઈ.
હા માં.
કઠલાન પરા છું, કઠલાન પરા.
કટલાન પરા.
તે ઓય.
હા માં.
ત્યાં હું જોઈ રમેલમાં જી લેતી.
કીધી.
હા માં.
અને અહીંયા જા 75 ભુવા ધૂણ્યા.
હા માં.
વાહ વાહ જય.
જો એને બધા ભૂસા બેઠા હતા.
ઓય માં.
હા માં.
જો એમાં એક ચૂલે લગાઈ તવિયું.
હા માં.
આ બસ ચેટલી લગાઈ તમને ખબર છે?
હા.
155.
વાહ વાહ.
શું વાહ વાહ માં.
જય.
એ ભાઈ એક જ છે લે.
એક જ છે, 185.
એકલો 155.
55.
કેમ ડેકલિયા, તમ ચાર તારે ભોન ભૂલી ગયો આવું?
મારે જ મારે રોજ ઉજાગરા હોય કે એટલે.
ઓવે જો એમાં પછી નાખ્યો રોટલો.
રોટલો નાખ્યો.
અને રોટલો શેનો નાખ્યો તમને ખબર છે જી?
ના, મને શું ખબર માં?
એટલે આ વગાડ પાવડી હરતાર હરતાર.
હવે અમારે ધુમાડા વાળે રોટલાની વાતો મડકે રે. એમાં કે હવે
કોણ થોડો વફળો તાર.
વાપરો ભાઈ, કરધણી વાપરજો.
વફળજો અને કોણ ખુલ્લા રાખજો.
વાપરવા જેવી વાત છે.
અને ખુલ્લા ના રાખો તો કે ગોટો રૂ ભરાવો મોય તો અભડાઈ ઉતાળું પાછું.
હા.
જો એમાં નાખ્યો બાજુનો લોટ.
બોલમાં. લોટ નાખ્યો.
બાજુનો લોટ નાખ્યો.
હા હા.
પછી મોસમ તલ છે તલ.
તલ નાખ્યા.
તલ નાખ્યા.
ઓવે હા.
અને મો બોલે એરંડા આવે છે એરંડા.
ઓવે ઓવે.
એનામાં ડોળિયા નાખ્યા.
વાહ વાહ જૈન.
પછી એને અંદર રોટલો બનાવ્યો.
ઓવે.
બરાબર, રોટલો સડ્યો નહીં.
ના સડ્યો.
ના સડ્યો. પછી એમાં નીકળે છે ધુમાડા.
ધુમાડા પછી એમાંથી નીકળ્યું તારું નામ ધુમાડા.
ધુમાડા વાળી માતા બોલું છું લ્યા.
બાપુ બાપુ.
અને પાવડી તમે એટલું કહેવા આવી છો તો બરાબર, આ તો રમે છે બરાબર.
ભાઈ કે આયા છો.
ભાઈ કે આયા છો બરાબર. અને એમાં 4 વાગ્યાનો ટાઈમ મળી ગયો છે.
ઓવે માં.
બરાબર, તમારે જે પૂછું પૂછો. આ તો લ્યા ગોડી, હું ગોડી બનીશું અને તમારે બધાને ગોળા કરવાની છે વાત તો ધુમાડા વાળી માતા બોલું લ્યા.
ગોડા કરીને બજારમાં.
એ આવો ઓય આવો મારી ધુમાડા વાળી એ દેવી આવો.
વગાડ દીકરો, વગાડ.
વગાડ ભાઈ વગાડ. ભલે ડેકલું ફૂટી જાય થાય છે.
આવ્યો.
હા.
પોપડો એક વાત બીજી કેવા આવી છે પાછી.
કે પેલો ભાઈ.
કેમ કે રાત રાત તમે કહેતી તમને ખબર પડે કે તમારા માતા શું કહેતી જી છે.
ગોવામાં હાસુ.
એક મારે ધ્રીજ ઉડાડવી છે લ્યા.
હા, ઉડાડ.
ઉડાડમાં.
આટલામાં છે.
હા.
આપડે 500 બરાબર એક ભાઈ બેઠો છે.
ઓવે.
બરાબર છે ને?
બરાબર છે છે. તને ખબર માં, મને તો શું ખબર કે.
મને તો બધી ખબર છે.
હા.
પણ ભાઈને હું એટલું કહું છું બરાબર, નોંધ તો નહીં પાડું.
ના ના.
કેમ એનું કારણ છે કે હવે મારે એટલું વધારે તો કેવરાય નહીં મારે.
ના, હાસો હાસો.
એક ભાઈ બેઠો છે.
હા, બેઠો.
એના ડોશી છે બરાબર.
છે છે.
છે છે.
છે ને?
છે, ડોશી છે.
ડોશી છે. પણ ભાઈ છે ને, ભાઈને કોઈ ખબર પડતી નહીં કે મારા ડોશી છે કે જો આકલો છે.
હાસુ હાસુ.
હા તો ખોટું છે.
હાસુ હાસુ માં હાસુ.
છે ભાઈ, આ તમારે છે આવું?
ઓવે ઓવે માં.
છે ને?
એ ભાઈ.
અચ્છા, બગાડ બગાડ છે, ધુમાડો આવ્યો તો હવે ધુમાડો આવ્યો છે હવે તો.
વાહ, બરાબર.
બગાડ પાવડી એકદમ મંદો પડી બગાડ. ધુમાડો આવ્યો આ તો.
હવે તો ધુમાડો આવ્યો, ધુમાડો નીકળવા માંડ્યા છે. અને હવે કાઢવાનું તો બધે ધુમાડા આવ્યા.
બાપો.
સારું માડી.
હવે ત્રીજું ઉડાડું ચાલશે.
ના, ઉડાડતી તાર
ઉડાડતી જાજે માં.
વગાડ પાડે ઢેકડી હારી કરી લે, એ રગડી પાડી ભાઈ હારી.
એ આવો આવો મારે mahakali officer 1200 માં તે નોમું રાખ્યું છે, એવું નોમું રખાવે છે મારી ધુમાડાની એવા એ માતા અમારી ચેનલમાં ધૂણવા આવો. મા મા મા.
માં હળવે હળવે ધૂણજે.
ઓવે માં, કરધણી બિયાઈ છે.
આ પેલા ધુમાડાની માતા છે લ્યા, હળું ના ધૂણતા આવડે મને લ્યા.
હા શું?
હારું.
અને મારી એક ચીજ ઉડાડું બરાબર છે આખું.
ઓવે.
કે કે.
ઓફર તું તાર આપણા બધા આપણા તો બરાબર છે, આપણે પંચ બેઠું છે.
ઓવે બેઠું છે.
એમાં એક ભાઈ છે ને, એ શું કરે ખબર છે તમારી?
છે. ના.
રાતનું છે ને સોણ નાખે છે.
ઓવે માં, છે છે.
સોણ નાખે સોણ.
ઓવે ભાઈ, અમાર ભાઈ રાતના છોડ નાખતા હોય છે. રાતના 4 વાગે ઉઠી 1 વાગે ઉઠે તો છોડ નાખતા.
એમાં સોણ નાખે પણ શું કરે ખબર છે?
ના, નહીં ખબર.
એટલે આજુબાજુનું સોણ હોય નહીં ભેગું કરે, શું કરે ખબર છે? આ તો લ્યા હું મારું સોણ ભેગું કરું છું.
ઓવે માં.
હાસુ હાસુ, એવું કરે છે.
હાસુ.
કરે છે.
લે લે, તારી મારે આલો છે દોઢ.
હાલજે માં, હાલજે.
આ છે છે.
રેડ છે. રેડ છે ને,
પેલા કોણ છે?
આ પડી બતાવો.
હા.
થઈ ગયો.
થઈ ગયો.
થઈ ગયો.
તો પાવળિયો, હવે હું દાદુ નહીં કહેતી તું બરાબર કેમ કે મારે બીજા બાઈકમાં જવાનું છે એટલે.
ઓવે માં. ઓવે માં, તારા ભાઈ ઘણા છે.
હવે
અને એમાં એને કોક કહે છે, ડેકલ્યો મારો ગાળે રો છે.
હા.
અને ડેકલ્યાને ગળામાં હતર માળાયો પહેરીને ભરે છે, એના ઘરની વાત મળકી રે. બાપુ.
એટલે હું તમારા માતા બોલું છું.
બોલ બા.
અને અત્યારે બોલું તો પણ બોર વેચીને જાય બધાને.
ઓવે માં.
શું કીધું પાવળિયો?
હા.
હારું હારું.
એટલે ડેકલિયા તારે શું બોલ છે?
હાલ કોક બા મન કેતી જાજે.
ઉવે માં.
ઠેઠ કેટલેથી આયો છો ડેકલું લઈને માં?
હા, બરાબર છે.
ઓવે, ડેકલાનું પ્રમાણ રાખજે માં.
ખાલી બે જેડી પાય, ખાલી બે બીજી વધારે જેડી મારે ના જોતી.
બાય કીધું કે માં જવે તારે.
ડેકલિયા.
હા.
તો આ માળા પહેરીને ફરી છે.
ઓવે.
એ માળા બધી છે ને, કાલ કૂતરાને પહેરી જતી લે, તારે ખબર બધા
હા. હા, હા, હા.
હાસુ કીધું, હાસુ કીધું, મારી ધુમાડાની એ માતા હાસુ બોલે છે, હાસુ બોલે છે.
હા, તો હવે હું હવે રજા લઈશું બરાબર, કેમ કે મારે વાંકમાં જવાનું છે બીજે.
હાસુ હાસુ જય.
જય માતાજી મિત્રો, અમારી mahakali_official_1200. તમને અમારા વિડીયા કોમેડીવાળા ગમતા હોય તો લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમને વિડીયા કેવા લાગે છે કોમેન્ટ કરજો. અને 5 માણસને શેર કરવામાં તમે કાંઈ નાના બની જવાના નથી. 5 માણસને શેર કરજો. જય રામાધણી, જય મહાકાળી.
જય મહાકાળી.
જય રામાધણી,
જય મહાકાળી.